આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, jail road, Dharampur.
Danish pharmacy and care, વાપીનો પહેલો હેલ્થકેર માર્ટ અને મેડિકલ સ્ટોર હવે તમારા માટે 24/7 ખુલ્લો, એ પણ આપણા ડુંગરામાં. હા, આપણા ડુંગરામાં ખુલ્યો છે પહેલો હેલ્થકેર માર્ટ અને મેડિકલ સ્ટોર. અહીં મળે જેનેરિક અને બ્રાન્ડેડ દવાઓ, હેલ્થ સપ્લિમેન્ટ્સ, કોસ્મેટિક્સ અને healthcare products, baby care product સહિત તમામ મેડિકલને લગતી ચીજવસ્તુઓ એક જ સ્થળે ઉપલબ્ધ. તમારી સુવિધા માટે હોમ ડિલિવરી પણ ઉપલબ્ધ છે. અને હા, તમામ પ્રકારના બેબી પ્રોડક્ટ્સ પણ હવે એક જ જગ્યાએ. દાનિશ ફાર્મસી એન્ડ કેર, તમારી તંદુરસ્તી અમારી પ્રાથમિકતા. કોન્ટેક્ટ 8732971587, શોપ નંબર 8, સ્કાયોન હાઇટ એ, નજીક મૂસા residency, Silvassa road, Dungra, Vapi. 24/7 health service, Danish pharmacy and care.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની મુખ્ય હેડલાઇન ન્યૂઝ ઉપર.
ધરમપુર ખાતે ધર્મ જાગરણ સમન્વય દ્વારા ગણપતિની 300 મૂર્તિનું વિતરણ કરાયું. ધરમપુર અને આસપાસના ગામોમાં શ્રી ગણેશોત્સવ ધામધૂમથી ઉજવાય તે હેતુસર દર વર્ષે ધર્મ જાગરણ સમન્વય દ્વારા ગણપતિ દાદાની મૂર્તિ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ધર્મ જાગરણ સમન્વય તથા સહયોગ ગ્રુપ દ્વારા આ પરંપરાગત કાર્યક્રમ 22/8/2025ના રોજ ધરમપુર ખાતે યોજાયો હતો. શ્રી મહારાણા પ્રતાપ મેરેજ હોલ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં 2 ફૂટની કુલ 300 મૂર્તિઓ વલસાડ જિલ્લાના વિવિધ ગામોના ગણેશ મંડળોને વિતરણ કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન શ્રીમદ રાજચંદ્ર મિશનના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દરેક રક્તદાતાઓને ડોક્ટર હેમંતભાઈ પટેલ તરફથી શ્રીજીની મૂર્તિ, ધર્મજાગરણ મંચ તરફથી શ્રીમદ ભગવદ્ ગીતા તેમજ માહી સ્પોર્ટ્સ તરફથી ટી શર્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ અવસરે ધર્મજાગરણ મંચ ગુજરાત પ્રાંત પરિયોજના સહપ્રમુખ શ્રી અશ્વિનભાઈ ચીખલિયા, સુરતથી મનુભાઈ ઝાલાવાડિયા, ભરૂચથી નવીનભાઈ મિસ્ત્રી, વલસાડ જિલ્લા ધર્મજાગરણ સંયોજક પરિમલ ઘરાસિયા, સિદ્ધાર્થભાઈ ગાવિત, સુરેન્દ્ર મહાકાલ, આરએસએસમાંથી મનસુખભાઈ, વસંતભાઈ તથા મહેશભાઈ, ધરમપુરના સામાજિક કાર્યકર્તા ડોક્ટર હેમંતભાઈ પટેલ, ભક્તિબેન તપનભાઈ કાપડિયા, કલ્પેશભાઈ કાપડિયા, સમીપભાઈ રાંચ, ધરમપુર નગરપાલિકા પ્રમુખ મયંકભાઈ મોદી, બીજેપી શહેર પ્રમુખ અમિતભાઈ ચોરેરા તેમજ ધરમપુર તાલુકા બીજેપી મહામંત્રી વિમલ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ ધાર્મિક અને સામાજિક ભાવનાને વધુ મજબૂત કરવાનો રહ્યો હતો.